બ્રેકિંગ ન્યૂઝમાં આગળ વાત કરી, લીંબડી તાલુકાના બોરણાથી બાલાદાનંદ સુધી કાજી રોડ પરથી ડોડવાનો જથ્થા સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા નબીબે ગેરકાયદેસર દવાઓ, કોફી, દવા વગેરેના ગેરકાયદેસર વેપાર, હેરાફેરી અને વેચાણ અટકાવવા, વાહન વ્યવહારને લગતા કેસ ચલાવવા અને આવા ગચ્ચા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓની ધરપકડ કરવા સૂચના આપી હતી. મહત્વનું છે કે 205 કિલોગ્રામ 900 ગ્રામના વજનનો રૂપિયા 6 લાખથી વધુનો જથ્થો ઝડપાયો છે. ગાંજાના જથ્થા સાથે બેની અટકાયત કરવામાં આવી છે. લીંબડી પોસ્ટ સ્ટેટના એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
ગઈ તારીખ 23/2/2024ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના એસઓજી પીએસઆઈ સોલંકી સાહેબને બાતમી મળેલ કે લીંબડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બોરાણા ગામ પાસે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે પોસ્ટ દોરાનો જથ્થો લઈ જઈ રહેલ છે. જેથી તાત્કાલિક આ જગ્યાએ એસઓજી પીએસઆઈએ રેડ કરતા જગ્યા ઉપરથી કુલ બે ઈસમો પકડાઈ ગયેલ, જેમાં ઉમેશભાઈ ગઢવી, લાલજીભાઈ મોરી રહે બોરાણાનાઓ તથા જગ્યા ઉપરથી કુલ 205 કિલો જેટલો પોસ્ટ દોડાનો જથ્થો મળી આવે અને એક ટાટા કંપનીની ગાડી તથા ત્રણ બાઇકો પણ મળી આવે અને કુલ 12,16,000 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર તપાસ દરમિયાન ખુલેલ છે કે મોહનભાઈ ભીમાભાઈ બંને રહે એમપી તથા લાભુભાઈ ગઢવી રહે બોરાણા ના વોન્ટેડ છે. આગળની કાર્યવાહી લીંબડી પોલીસ સ્ટેશને હાથ ધરેલ છે. ગઈ તારીખ 23/2/2024ના રોજ સુરેન્દ્ર